કેમ છો મિત્રો, મજામાં? સૌને જય માતાજી. ચાલો મિત્રો, આંગણવાડીએ. અમે પહોંચી ગયા છીએ આંગણવાડીએ. એન્ડ સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આંગણવાડીની અંદર તો વાવ, સરસ મસ્ત મજાનું આયોજન કરેલું છે. લીંબડી તાલુકાનું ગામ મોટા ટીંબલા પોષણ સંગમ જાગૃતિ દિવસ નિમિત્તે આંગણવાડી કેન્દ્રમાં અલગ અલગ વાનગીઓ બનાવીને ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીમાં સરપંચશ્રી અને ગ્રામજનો હાજર રહીને ઉજવણી કરી હતી. આંગણવાડીના બેન આપણને જણાવશે કે ઉજવણી નિમિત્તે શું શું વાનગીઓ બનાવી છે.
શીરો બનાવ્યો, સુખડી બનાવી, ગળા પુડલા બનાવ્યા, વડા બનાવ્યા. તો એટલે એમ કે ઓછા વજનમાં હતા બાળકો જે હાવ બે અઢી કિલોના, એમનું આ ખવડાવ્યું એટલે વજન વધીને સારું થયું, બધા તંદુરસ્તમાં આવી ગયા. એટલે આ પેકેટ ખવડાવજો આંગણવાડી આપી.
આંગણવાડીના બેને સરસ વાત કરી કે જે વજન ઓછું હતું બાળકોને તે આ પેકેટ ખવડાવવાથી, આનો નાસ્તો બનાવીને ખવડાવવાથી વજન વધી ગયું છે. બાળભોગ જરૂર ખવડાવો. વર્ષિલ વાઘેલાનું સન્માન થઈ રહ્યું છે મિત્રો સરપંચના હાથે. બીજા બાળકોનું પણ સન્માન થઈ રહ્યું છે. એક નાના બાળકનું પણ સન્માન થઈ રહ્યું છે. જેનું વજન ઓછું હોય એ બાળકનું સન્માન થઈ રહ્યું છે.
તો મિત્રો, નાના બાળકોનું સન્માન થઈ રહ્યું છે. પછી જે નાસ્તો બનાવેલો વધેલો હતો એ બધાને એનો નાસ્તો આપીને, નાસ્તો કરાવીને પછી વિદાય લીધી. તો ચાલો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો મિત્રો, આટલા નાના બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને બાળભોગના પેકેટથી અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી. સ્પાઈડરમેનની ડ્રોઈંગ બુક, સ્કેચ પેન અને એક નેપકિન ગિફ્ટ આપવામાં આવી હતી. ચાલો મિત્રો, તો ફરી મળીશું નવા બ્લોગમાં. તો સૌને જય માતાજી, જય હિન્દ.